ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ધારી પંદરસો આઠ, મોરબી પંદરસો બાર, ધ્રાંગધ્રા પંદરસો એકવીસ, ખેડબ્રહ્મા ચૌદસો સિત્તેર, રાજકોટ પંદરસો દસ, અમરેલી પંદરસો એકવીસ, ખાંભા ચૌદસો એંસી, સાવરકુંડલા પંદરસો, વાંકાનેર પંદરસો, કાલાવડ પંદરસો દસ, જામજોધપુર પંદરસો અગિયાર, આંબલિયાસણ ચૌદસો એંસી, જસદણ ચૌદસો ને સિત્તેર. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના વીસ કિલોના ભાવ તેરસો પાસઠથી પંદરસો દસ સુધી જોવા મળ્યા હતા અને કપાસની આવકમાં ઘણો બધો ઘટાડો રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે આજે જોવા મળ્યો હતો. આજે અગિયાર હજાર પાંચસો મણ જેટલો કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ખેડૂત મિત્રો, અત્યારે એક વાગ્યે અને દસ મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડીનો વાયદો mcx cottoncndy November બે હજાર ચોવીસનો વાયદો બસો ત્રીસ રૂપિયા જેટલો વધીને ચોપન હજાર છસોની આસપાસ ચાલી રહ્યો છે, જે અત્યારે પ્લસમાં ચાલતી હોવાથી આપણી કપાસ બજાર માટે ખૂબ સારામાં સારી અને મહત્ત્વની બાબત ગણી શકાય. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો સોળ રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો ચોત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. કપાસિયા ખોળના વાયદા બજારમાં વેચવાલીનું પ્રેશર છે તે વધી રહ્યું છે, જેમાં આપણે લેનાર એટલે કે બાયરની વાત કરીએ તો પંદરસો વીસ જેટલી સંખ્યા છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા આપણા એનસીડેક્સ ઉપરના કપાસિયા ખોળના વાયદામાં ઓગણત્રીસો વીસ જેટલી છે. ટૂંકમાં લેવાવાળા કરતાં વેચવાવાળા વધારે હોવાથી કપાસિયા ખોળના વાયદામાં ઘટાડા સાથે અત્યારે વેપાર થઈ રહ્યા છે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ તેરસો પચાસથી પંદરસો સુધી અને અમુક વિસ્તારોમાં આનાથી પણ વધારે ભાવ તમારા વિસ્તારમાં બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને આવનારા સમયમાં કપાસ બજાર કઈ બાજુ જશે તે વિશે તમારું મંતવ્ય પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય તે પ્રમાણે તમારે તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો.